બનાસકાંઠા જિલ્લાના થરાદના જમડા ગામે ગૌતમ ગોત્રીય દવે પરિવારના કુળદેવી માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. તાલુકાના જમડા ગામે દવે પરિવારના રાજરાજેશ્વરી નિંબજ માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો અને જેમાં ગૌતમ ગૌત્રીય સમસ્ત દવે પરિવાર જમડા આયોજિત કુળદેવી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પંચકુંડી શક્તિ મહાયજ્ઞ યોજાયો હતો. માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એવં પંચકુટી શક્તિ મહાયજ્ઞ વૈશાખ સુદ ચોથની ગુરુવારના રોજ વહેલી સવારે શુભ મુહૂર્તમાં પ્રારંભ કરવામાં આવ્યો હતો અને જેમાં પ્રથમ દિવસે કુમારિકાઓ દ્વારા મહાજલ યાત્રા, મંડપ પ્રવેશ, પૂજન, દીપ પ્રાગટ્ય, અગ્નિ સ્થાપન, નવગ્રહો હોમ સહિત માતાજીના પંચાયત દેવોની પ્રતિમાનું કુટીર હોમ મહાયજ્ઞનો પ્રારંભ, મહાઆરતી તેમજ સાંજે રાસ ગરબા સાથે પૂર્ણ કરાયો હતો. પ્રાણ પ્રતિષ્ઠાના દ્વિતીય દિવસે શ્રી નિમજા માતાજીના પંચાયતન દેવ દેવતાઓની પ્રતિમાને ભવ્ય શોભાયાત્રા, રથયાત્રા નીકળી હતી અને જેમાં અશ્વ ઘોડાઓની બગ્ગીઓ સાથે ડીજેના સુર સાથે ભવ્ય જમડા ગામના ફરતે શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં ગૌતમ ગોત્રીય દવે પરિવાર સહિત ગ્રામજનો જોડાયા હતા. જ્યારે ત્રીજા દિવસે વૈશાખ સુદ છઠના દિવસે શનિવારે નિમજા માતાજીના નિજ મંદિરમાં ગર્ભગૃહ પ્રવેશ, મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા, ધજાદંડ શિખર પ્રતિષ્ઠા સહિત મહાઆરતી તેમજ મહાપ્રસાદ સાથે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ અને જેમાં સમસ્ત જમડા ગામના દવે પરિવારના કુળ સહિત સમસ્ત ગ્રામજનો તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
અમારે જમડા ગામે મા જગતજનની નિંદા માતાની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ પહેલી, બીજી, ત્રીજી ગુરુ શુક્ર શનિ રાખવામાં આવી હતી, જેમાં પંચકોટી યજ્ઞ રાખવામાં આવ્યો અને વિધિ વિધાનથી તમામ ગ્રામજનો, તમામ સમાજ અને તમામે તમામ જે મારી ભક્તો હતા એમની સાથે આ ત્રણ દિવસીય ઉત્સવ રાખવામાં આવ્યો, જેમાં બહુ સંખ્યામાં અમારા ગ્રામજનો ના સાથ સહકારથી તમામ કાર્ય પૂર્ણ કરવા માટે માતાજીને જે નિંદા ભવાની અને જોડે માં સગત એવું સ્વરૂપ આ જગત જનનીનું છે અને એ એક આ ત્રિશક્તિ અહીં અમારા જબરા ગામે જ્યાં છે એ દરેક એના આશીષ રહે. અમારા દરેક પરિવાર તમામ સાથે મળીને
સમસ્ત જમડા કોમ તથા દવે પરિવાર આ બધા ભેળા મળી અને સારો અવસર અમારી કુળદેવી નિંદા માતાના દવે પરિવારની માતાની ઉજવે છે. તમામ જમડા ગામ વેર પરમાર રાજપૂતો અને આખા કભે કભે મિલાવી અને મા આગતનું નામ લઈ અને તમામ અમારા વેર પરિવાર રાજપૂતો તથા ભોજો તથા સાથે મળી ખૂબ એમને મદદ કરેલી છે. અને અમારું આવતીકાલે સુડતાલીસ ગામ થરાદ, વાવ, દિયોદર ગામ સમાજ આખો.
બોલાવે છે તથા આજુબાજુના તમામ ગામડાઓને.
મહેન્દ્ર ઓઝા સાથે bureau report, today Gujarati news.